જય સિયારામ. શું તમે પણ તમારા બાળક સાથે કનેક્ટ થવા માંગો છો? શું તમને પણ એવી ઈચ્છા છે કે બાળક તમારું કહ્યું માને? તો આજે હું તમારા માટે હેપી parenting tips લઈને આવી છું. જો તમે તે ફોલો કરશો તો બાળક તમારું સાંભળશે અને તમારું કહ્યું પણ માનશે. પણ મોટે ભાગે વર્કિંગ પેરેન્ટ હોય છે, તો જેમ બોસને એના કામમાં પરફેક્શન જોઈએ અને તમને જેમ એના પ્રત્યે થોડું આમ ગુસ્સો આવે, એમ જ્યારે તમે બાળક પાસે કામનું પરફેક્શન રાખો છો ને, ત્યારે એ જ લાગણી બાળક અનુભવે છે. અને મોટે ભાગે મા બાપ ભૂલ એ કરે છે કે બાળકને કરેક્ટ કરે છે અને કરેક્ટ કરવાના ચક્કરમાં બાળક સાથેનું કનેક્શન ક્યારે દૂર થઈ જાય છે ને એ ખબર નથી રહેતી. તો આજે હું તમારા માટે પોઝિટિવ parenting tips લઈને આવી છું. જો તમે ફોલો કરશો તો બાળક તમારું કહ્યું પણ માનશે અને તમારું કનેક્શન પણ વધશે. તો એવા દિવસ દરમિયાન એવા કયા ત્રણ સમય છે જ્યારે બાળકનું મગજ શાંત હોય છે અને તમે એની સાથે ઇઝીલી કનેક્ટ થઈ શકો છો? તો દિવસ દરમિયાન સૌથી પહેલાં જ્યારે સવારે ઉઠાડો છો, સવારનો સમય કે જ્યારે તમે બાળકને ઉઠાડો ત્યારે બાળકનું મગજ એકદમ શાંત હોય છે. તો ઘણીવાર પેરેન્ટ એકદમ ઉતાવળે ઉઠાડે છે, રાડો પાડે છે અને બાળકનું માઇન્ડ જે શાંત હોય છે ને એની જગ્યાએ એને એ રાડો સંભળાય છે. એટલે દિવસની શરૂઆત જ જો રાડોથી થાય, મોટેથી ચીસો પાડીને થાય, તો વિચારી શકો છો આપણો દિવસ કેવો છે. તો બાળકના દિવસ વિશે તમે વિચારી શકો છો. તો બાળકને શાંતિથી એવું લાગે તો બે મિનિટ પહેલાં બાળક પાસે ધીમો મેડિટેશન સ્ટાર્ટ કરી દો અથવા બાળકને પ્રેમથી ગળે મળો, માથા પર હાથ ફેરવો. આમ પણ તમે એને ગુસ્સો કરીને રાડો પાડીને જ્યારે ઉઠાડશો તો તમારી પાંચ મિનિટ આમ પણ વેસ્ટ જવાની છે. એના કરતાં એ પાંચ મિનિટ તમે એને પ્રેમથી સમજાવો, પ્રેમથી ઉઠાડો, ગળે મળો. જે તમે સવારના ઉઠીને જય સિયારામ કહેતા હોય, જય શ્રી કૃષ્ણ કહેતા હોય, કહીને ઉઠાડો, ગળે મળો, એટલે બાળકને સવારથી જ પોઝિટિવિટીની મળવાની શરૂઆત થઈ જાય છે અને એનો દિવસ એ શાંત થાય છે. પછી રાતનું ભોજન. રાતના સમયે મોટે ભાગે પપ્પા સમાચાર જોવે છે અને બાળક મોબાઈલની સ્ક્રીન લઈને બેસી જાય છે. એના બદલે રાત્રે સ્ક્રીન ફ્રી ડે, મતલબ કે જ્યારે જમો ત્યારે બધાએ ફોન મૂકી અને વાતચીત કરતાં કરતાં જમવાનું છે. માતા પિતા પોતાના દિવસ દરમિયાન કઈ વસ્તુ સારી બની, દિવસ દરમિયાન કયા ચેલેન્જીસ આવ્યા, જો એ વાત કરશે તો બાળક પણ સમજશે કે જીવનમાં ચેલેન્જીસ આવે છે. અત્યારના સમયમાં બાળકે છે ને માતા પિતાને સ્ટ્રગલ કરતાં જોયા જ નથી. એટલે બાળક સામે વાત કરો, દિવસ દરમિયાન કઈ સ્ટ્રગલ આવી, એમણે કઈ ચેલેન્જીસનો સામનો કર્યો અને એ ચેલેન્જમાંથી નીકળવા માટે શું રસ્તો કાઢ્યો એ પણ ચર્ચા કરો. અઠવાડિયું જશે ને એટલે બાળક પણ એની જાતે એના દિવસ દરમિયાન એનું શેરિંગ તમારી સાથે કરતા શીખશે.
અને ખાસ મહત્ત્વની, રાતનો સમય જ્યારે બાળકને સુવડાવો ને ત્યારે એને વાર્તા કહો. આપણા દાદીમાં છે એ બાળકોને રાત્રે સૂતી વખતે વાર્તાઓ કહેતા. જીજાબાઈ છે શીલા શિવાજીને હાલરડું ગાવા ગાતા સુવડાવતા. તો આ વસ્તુ છે કે જ્યારે રાત્રે બાળક સૂવે ત્યારે એને વાર્તાઓ કહો, એને કહો કે જો આ બધા મહાન વ્યક્તિઓ કરી શકે છે તો તું પણ કરી શકે છે. અને બને તો દિવસ દરમિયાન નથી નેગેટિવ વાક્ય છે એ યુઝ કરવાનું ટાળો, તો બાળક સાથે તમારું કનેક્શન વધશે, બાળક તમારું માનશે. અને આ વાત તમે મારું માનો. અને આ તમારી જે મેં જે આપેલી ટિપ્સ છે એ તમારા ફેમિલી મેમ્બર, સોસાયટી અને બધા સાથે શેર કરો, જેથી આ parenting tips છે એ લોકો સુધી પહોંચે. Thank you.